Good morning. A good morning.
Good morning.
વાગ્યા છે 8:15. નો હોય? ઓકે. હા, તો પડદો માર દેવાય ને.
ના ના, લાઇટની જરૂર ન હોય તો પડદો શું મારે?
હા,
અમારે લાઇટ કરવી હોય અહીંયા સીધી લાઇટ જ કુદરતી જ આવતી હોય તો આપણે ક્યાં લાઇટ કરવાની જરૂર છે? હા, અડધી રાતના બારી બંધ હતી, કઈ રાખી હતી ખુલ્લી બે, પછી બંધ કરી દીધી. એના મચ્છર ઘરે ઘરે આવે તો કીધું.
હવે પછી રાતે એટલા બધા મચ્છર ન આવે.
આમથી શિયાળો છે ને, હજી ક્યાં હું આવી ગયો ઉનાળો, એટલે પછી એમ કાંઈ ટાઈટ વાતી ન, એટલે ગરમ ગરમી નહોતી થતી કાંઈ. અડધી રાખી, થોડીક ખુલ્લી રાખી હતી એટલે હવા આવતી હતી.
નીંદર આવી જાય ને ગાડલા ઉપર.
મને તો આવી ગઈ નીંદર, થાક જ લાગ્યો તો એવો.
થાક લાગ્યો ને, ઉતરી જશે હવે એક બે દી બધો સામાન ગોઠવાય છે.
એ તો નવું ફરે એટલે થાય જરાક.
આજુબાજુ ક્યાંક હોલ લાગે છે, જો અવાજ આખો દી આવે રાખે લગ્નનો. અવાજ આવે છે, રાતે આવતો હતો લગ્નનો.
રાતે અવાજ આવતો હતો કંઈક.
તો ખુલ્લું રાખો ને, ખુલ્લું રાખો ને, હવા ઉજાસ આવે. બા બ્રશ કરે છે.
હાલ હાલ, ક્યાં હોય ગઈ?
બાપુજી કેમ આજે વહેલા ઉઠી ગયા?
એમ નહીં, પણ હાલ જલ્દી.
હે બાપુજી, કેમ વહેલા ઉઠી ગયા?
સંભળાય છે પડકારા તો બસ. હવે આ 5 વાગ્યામાં થાય ને 6 વાગ્યામાં થાય ને તો ઉપાધિ થાય ઉનાળામાં.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 8:30 અને બધા થાક્યા હતા. સરસ આરામ થઈ ગયો છે અને હજી લગભગ એક બે દિવસ વયા જશે અમારા બધો સામાન ગોઠવવામાં, પણ મજા આવી. હવા ઉજાસ અહીંયા બહુ સારા છે. હવે બસ ચા નાસ્તાની વેઇટ કરું છું. મેડમ ચા મૂકે એટલે ચા નાસ્તો કરી લઈ. હા, ઉતરો. હા.
લઈ લે.
હમ લ્યો પકડો. આમ તો છે ને જૂના ઘરે જવાનું બાનું ગોતતા હોય, જેવી ખબર પડી ને કે હું નીકળું છું જૂના ઘરે કંઈક વસ્તુ લેવા, હાલો હું આવું. હજી નહીં ગમતું હોય ને નવા ઘરે?
ના ના, હજી નથી ગમતું જરાય. આવે નહીં ને.
વાર લાગે ને બા.
તો બહાર નીકળી ત્યાં બજાર બધાને ખાલી એમને એમ ડેલી આપણે ઊભા રહી તોય બધાયના મોઢા જોવા મળે.
આપણે ત્યાં સમજી લ્યો આજે 27 વર્ષ થયા બા.
હા.
એટલે હું ત્યારે નો હતો, નાનો હતો ત્યારે ખબર છે ને મને ન ગમતું, ઘરમાં જ રહેતો.
હા.
ચાલો.
હા.
આ છે ને આ માર્બલ જો આ બધાય એ આપણે ઓલું ટીવીનું ટોપ છે ને, ટૂંકમાં યુનિટ, ટીવી યુનિટ, એની ઉપર પથ્થર આવશે.
હા. હા. ઠીક.
એટલે હજી સિલેક્ટ કરવાનું હતું ને, એ ઓલા ઇન્ટિરિયર છે ને એ કરી ગયા હતા. હું હજી એનાથી બ્લેક હોય તો એકવાર ચક્કર માર લે.
હા.
જોઈ લીધું, સાંજે આવી જશે.
ઠીક.
હજી આવું પરચુરણ કેટલું છે મૂકવાનું ને કરવાનું.
એના ઉપર મૂકવાનું છે.
હા હા. ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ અને આંધળી થવા ઉપર છે. અત્યારે તો યશ આવ્યો હતો એટલે ડ્રોપ્સ લઈને આવ્યો છે. જોઈ એ નાખીને હું ટ્રાય કરું છું અને થોડુંક કામ છે વિડીયોનું, એ કામ પતી જાય એટલે હું ને રિયા પાછા જાય છીએ બહાર. આ લોકો જમવા બેસી ગયા છે. અને એક રિસન્ટલી કમેન્ટ હતી પ્રાચીબેનની વેલેન્ટાઇન ડે ઉપર. મને એક વ્યક્તિનું કીધું હતું કે જો કેવી રીતે લઈ જાય છે કે આમ છે.
વધારે તો નહીં કહું, પણ તમે જોજો કે પેઇડ વિડીયો છે અને પેઇડ વિડીયોમાં એ રીતના માર્કેટિંગ કરવામાં આવ્યું છે. બાકી બધાની પોતપોતાની લાઈફ હોય, પોતપોતાની મરજી હોય કેવી રીતના કેમ ઉજવવું કે શું. અને એનાથી મને કાંઈ પ્રોબ્લેમ ને અમે લોકો ગ્રુપમાં ઘણા બધા મિત્રો હોય છે અને ફેમિલી ફ્રેન્ડ્સમાં આવી રીતના ઘણીવાર મળવાનું થતું રહેતું હોય છે, પણ ડે કોઈ એવો સ્પેશિયલ નથી હોતો. તમે જ્યારે તમારા અનુકૂળ પ્રમાણે ખીચાને પોસાતું હોય, ટાઈમ હોય, એ પ્રમાણે ઉજવો, એ ડે જ છે. ઘરના હેપી ગમે ત્યારે થઈ શકે. અને તોય છતાંય હું તમારી વાત નોટિસ કરીશ, ધ્યાનમાં રાખીશ. જેટલી વાર પોસિબલ થશે એટલી વાર હું રિયા ભાભીને વેલેન્ટાઇન ડેની જેમ પર્સનલી હું ડિનર માટે લઈને જઈશ. બધાય જોવા માંડ્યા મારી સામે. હાલો,
કોને?
તમને તમને. અને હોમ પર્સનલી એટલે એને મેજોરિટી તમને ખબર ન હોય, એને વીકમાં છે ને મેજોરિટી વધારે પડતું બહાર જ જમવાનું હોય છે.
કોણે કીધું એવું?
કાલ રાતના ઘરે પાવભાજી જ આવી હતી, પાવભાજી જ ખાધી છે અમે.
ભાજી બહાર નહીં, પરોઠા તો ઘરના હતા.
જો લ્યો બસ. એટલે આમાં અમે કદાચ મહિના દિવસે એકવાર બહાર જમવા જવાનું કેવું હોય ને તો વાત અલગ છે, બાકી ફૂડ બ્લોગર જી અમારે આવું જ હાલતું હોય. હા, એ છાશ બની ગઈ. બાકી મોજ ને બાપુજી?
હા હો, ભાજી આપી દે એટલે મોજ.
હા, હા,
હાલો આપી દો.
અત્યારે કર્યું છે કોબીજ બટેટાનું શાક, પણ પાવભાજીની જે ભાજી વધી છે એમાં પહેલો ટાર્ગેટ છે, કેમ કે ભાજી બહુ મસ્ત હતી. મેં એમ કીધું હતું કે જો વધે તો હું થોડીક ટેસ્ટ કરીશ સાથે સાથે, એટલે એનો આનંદ ઉઠાવે છે અત્યારે. કન્ફ્યુઝ છે ભાઈ અત્યારે. જો આ મોડલ ગમ્યું હોય, ઓલા ભાઈ કહે છે કે આ લેટેસ્ટ છે એમ.
આ લેટેસ્ટ મોડેલ 9K.
ઊભું નથી રહેવાતું, થાકી ગઈ છે, બેસી ગઈ છે અડધી કલાકમાં.
સાળા સાહેબની રાહ જોતા.
અને કહેતા હોય તો હાથેથી કપડાં ધોતી જાય.
હું તો કહું જ છું, ખર્ચા ઓછા કરો.
20,000નું વોશિંગ મશીન આવે, 40,000નું ગોતે.
મેં કે તમે? હલો, હા બાપુજી.
પાણી પીવું નથી?
પાણી નથી પીવું. અહીંયા કંઈક ચા ગાંઠિયા ખવડાવે તો મજા આવે. આટલી મોંઘી વસ્તુ લઈએ તો ગાંઠિયા તો ખવડાવવા પડે.
The next morning.
Good morning.
Good morning.
હવે દૂધ મંગાવ્યું છે અમે. આ છે ગીર ગાયનું દૂધ. આ અમે પહેલી વાર ટ્રાય કરી છે. એટલે આમ તો અત્યાર સુધી ભેંસનું દૂધ પીતા ને આપણે.
ગાયનું દૂધ અત્યાર સુધી ઓલો ગોલ્ડ આવતું હતું.
ગોલ્ડ એ પહેલાં આપણે ભેંસનું આવતું ને.
ત્યાં પેલા ભેંસનું દૂધ આવતું હતું, એ તો ઘરે દેવા આવતા હતા.
હા, ગીર ગાયનું ટ્રાય કરી આ વખતે. લાવો, કેમાં નાખવું છે? કેમાં નાખવું? આમાં?
હમ. કાચની છે બોટલ, પછી પાછી દઈ દે.
ચાલો, એકનો ઉફાણો આવી ગયો છે.